હેલો મિત્રો, આપનું યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હા.
આ અમારા મોટા બેન છે, એ રાખડી બાંધવા આવ્યા છે. જો મિત્રો, અમારા મોટા બેન છે. હા, જોજો મિત્રો, Raksha Bandhanના નિમિત્તે બેન રાખડી ભાઈને બાંધવા આવ્યા છે. હવે અમારા બેન અમને હોશ હોશથી રાખડી બાંધે છે. હવે ભાઈને ગળું મોઢું કરાવે, પણ મેં જ પહેલાં બેનને ગળું મોઢું કરાવ્યું, એટલે બેન ખુશીમાં ખુશીમાં પેંડો ખાય છે. હવે આ અમારા નાના બેન છે,
હા.
એટલે મારથી મોટા બેન, હું એનાથી નાનો. બેન રાખડી બાંધે છે. જો મિત્રો, અમારા બેન રાખડી લાવ્યા છે ડાયમંડની.
મને હલાવતા નહીં બટા, હલે એક ફેર હલાઈ કાઢી.
અને હવે બેન પેંડો ખવડાવ્યો, બેને અમને પેંડો ખવડાવ્યો, મેં બેનને પેંડો ખવડાવ્યો. એટલે હવે બેનને તો આપણે પૈસા તો આપવા જ હોય ને. અને બેન તો ખુશીમાં ખુશીમાં. હેલો મિત્રો, અમે આવી ગયા છીએ પ્રોગ્રામમાં. આ છે બટેટા ભૂંગળા ને એવું. જો આ છે ભૂંગળા, આ છે બટેટા, આ છે દાળ ભાત, ભાત ચોખા. આ અમારા ભાણુભા, જો આ અમારા નાના બેન, આ અમારા મોટા બેન, આ અમારી પપ્પુ, આ એની દીદી, આ અમારા કેવિનભાઈ છે, આ અમારા વાઈફ. જો <laughs> બધા મોજમાં.
હાય ફ્રેન્ડ.
જો એ જો વીડિયો બનાવી રહેજો, હજી તો જોવા મળશે હજી તમને બટેટા ભૂંગળા ખાવા મળશે. હા, જો આની છોટી પાર્ટી છે.